આજે આપણે આઝાદીને 78 વર્ષ પૂરા થયા છે, પણ આપ જોઈ રહ્યા છો જે આપણા દેશના બાળકો જે આપણું ભવિષ્ય છે, જ્યારે આરોગ્યને લગતી, શિક્ષણને લગતી કોઈ તકલીફ ઊભી થાય ત્યારે ગરીબ વર્ગ, મધ્યમ પરિવારના વર્ગ જે પોતાના બાળકને સારું એજ્યુકેશન કે સારી હેલ્થની સુવિધા પૂરી નથી પાડી શકતું. દુઃખ સાથે આ વિડીયો અમે પોસ્ટ કરીશું કે આપણા PMB HEALTH CENTERની અંદર જે આ બે બાળકો જે આપ જોઈ રહ્યા છો એ બાળકોના માતા પિતા અને જે ટ્રીટ કર્યું છે ડૉક્ટર શૈલેષ લાઠિયા સાહેબે, ક્રિટિકલ સિચ્યુએશનમાંથી બે બાળકોને બહાર લાયા. જો કદાચ આ બાળકોને ડેન્ગ્યુની જે પોઝિશન હતી જે લેવલની, બહાર જાય તો પૈસા થાય, કેટલા બધા પૈસા થાય, એની જગ્યાએ જે જીવાદોરી સમાન છે, જે ગરીબ વર્ગ માટે, મધ્યમ પરિવારના લોકો માટે જે સાચું માર્ગદર્શન આપે છે PMB HEALTH CENTER અને નિષ્ઠાપૂર્વક કામ કરી રહ્યો છે સ્ટાફ અને ડૉક્ટર લાઠિયા સાહેબ. એટલે ખાલી એક માહિતી માટે આપણે એમના માતા પિતા બાળકોના અને આપણા ડૉક્ટર સાહેબ જોડે જાણીશું કે શું છે. ડૉક્ટર સાહેબ, આ બંને બાળકો જે આપની હોસ્પિટલમાં સાહેબ જે એડમિટ થયા છે સાહેબ, એમના માટે કઈ પોઝિશન હતી, ક્યાંથી આવ્યા સાહેબ, શું છે અત્યારે સાહેબ એમનું સિચ્યુએશન?
બંને બાળકો છે એ પાણવીથી આવેલા છે. આવ્યા ત્યારે ડેન્ગ્યુ સાથે આવેલા હતા અને ખૂબ ખરાબ પરિસ્થિતિ હતી એમની. દર્દી આવે ત્યારે high grade temperature, coughing, generalize weakness, vomiting. બાળકો આવ્યા, જોયું બાળકોની પરિસ્થિતિ, બાળકોના માતા પિતાને સમજાવ્યું કે બહુ ખરાબ પરિસ્થિતિ છે, ખર્ચો આટલો થાય. તો માતા પિતા ખૂબ ગરીબ ઘરમાંથી આવે છે, એને વાત કરી એટલે ઢીલા પડી ગયા. વાત વાતમાં જાણવા મળ્યું કે એવડે લોકો ખેતી કરે છે, કોઈનું ભાગ્યું રાખે છે, ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અને વાત કરી કે આ રીતની છે એ સારવાર એમની કરવી જોઈએ. 3 દિવસ સારવારના અંતે આપણે જોઈએ છીએ કે બંને બાળકો છે એ ખુશખુશાલ છે, બંનેને તાવ છે એ ઉતરી ગયો છે અને માતા પિતા પણ રાજી છે સારવારથી અને આશીર્વાદ પણ આપી રહ્યા છે કે તમારી હોસ્પિટલ છે એ ખૂબ સારી હાલે. બહુ માયાળુ પરિવાર છે અને બાળકો પણ ખૂબ આનંદિત સ્વભાવના છે જે એમના કરે છે અત્યારે.
સાહેબ, આપણા PMB હેલ્થ સેન્ટરનું જે એક લોગો છે કે જન સેવા જ પ્રભુ સેવા, એ આ કેસ જોયા પછી સાર્થક થાય છે સાહેબ, કે જે ગરીબ પરિવાર છે અથવા તો જેને સમજની પણ જરૂર છે અને આર્થિક મદદની પણ જરૂર છે કે સાચી દિશામાં એની તપાસ થાય અને એને સેવાઓ મળી રહે આરોગ્યની, એના માટે સાહેબ આ ખુશી અનુભવીએ છીએ અમે પણ. તો સાહેબ, તમે એના માતા પિતા પાસેથી આપણે જાણીએ સાહેબ કે એમનો અનુભવ કેવો રહ્યો. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ મનજીભાઈ ચતુરભાઈ વાઘેલા, ગામ પાણવી મારું છે. એ બાજુની હોસ્પિટલમાં અમે ગયેલા, પણ અમારા બાળકોને કોઈ સારવાર કરેલી નહીં. અમે પૈસા માટેથી ટૂંકા હતા, એટલે અમે આ નજીક જાણીને પછી અહીંયા આવેલા છીએ. તો આ સાહેબે અમારે ખૂબ ખૂબ આભાર અને અમારી વિનંતી સાંભળીને અમારા બાળકોને અને અમને આનંદથી સૌને બધું સારું કરી દીધું.
તમારા બંને બાળકોને અત્યારે સારું છે, બસ સારું થાય, તમારા બંને બાળકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને આવી રીતે દરેક લોકોનું, દરેક કોઈ પણ, અમે પણ એવું ઈચ્છીએ PMB health centre, Lord Lathiya સાહેબની મહેનત, દરેક સ્ટાફ, દરેક પણ સ્ટાફ જે PMB health સેન્ટરની સાથે જોડાયેલો છે, દરેક સ્ટાફની મહેનત ફળી છે. કારણ કે નાના બાળકને એટલો બધો ક્રિટિકલ સિચ્યુએશન હતી કે જો કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જવામાં આવે તો ઓછામાં ઓછું સાહેબ 70,000થી તો ઓછું બિલ ન બને. એની જગ્યાએ એમને એવા મુન્ના બાપુનો જે આશય છે એ પ્રમાણે લોકોને સારામાં સારી સ્ટાન્ડર્ડ ક્વોલિટીની દવાઓથી બસ 2 દિવસમાં ફરક પડી ગયો છે, સારું છે. એટલે અમે આ જ લોકો પાસે ઈચ્છીએ છીએ કે લોકો સાચી દિશામાં આગળ વધે, લોકોને હેલ્થની સાચી સમજ આવે અને એના માટે મેડિકલ ઓફિસર ડૉક્ટર શૈલેષ લાઠિયા સાહેબ એની ટાઈમ ગમે ત્યારે કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન હોય તો પણ હાજર હોય છે. ડાયાબિટીસ માટે, બીપી માટે, ડેન્ગ્યુ માટે, ટાઇફોઇડ માટે, મેલેરિયા માટે બધી જ સારવાર અહીંયા થાય છે અને સારામાં સારું સ્ટાન્ડર્ડ ક્વોલિટીની દવાઓથી રિઝલ્ટ બહુ સારું આવે છે. ધન્યવાદ. લોકો આપ જે જોઈ રહ્યા છો આ માહિતી લોકો સુધી આપના માટે જરૂરી ન હોય તો કંઈ નહીં પણ એ માહિતી શેર કરો, જેથી કરીને કોઈ ગરીબ મા બાપનો દીકરો દવાઓના કારણે કોઈને આકસ્મિક અંજાનતા કોઈ એવી સિચ્યુએશન ન ઊભી થાય કે જે આપણે આપણા દિલને ખેદ પહોંચે. Thank you, આભાર સાહેબ, તમારો આભાર.